દિવાળી પહેલા ST કર્મચારીઓ માટે સૌથી મોટા ખુશીના સમાચાર આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ રાજ્ય સરકારે ST કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કર્યો છે. આ સમગ્ર મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. તેમણે 46 ટકાના દરે મોંઘવારી ભથ્થા સહિતની બાકી રકમ ચૂકવવાનો નિર્ણય કર્યો છે. હાલમાં ચૂકવવા પાત્ર મોંઘવારી ભથ્થાની બાકી રકમ ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે ST વર્તમાન મોંઘવારી ભથ્થાને 4 ટકાથી વધારીને 46% કરવાનો અને કોર્પોરેશનના કર્મચારીઓને બાકી મોંઘવારી ભથ્થું ચૂકવવાનો નિર્ણય કર્યો છે. તે ખૂબ આવકારદાયક છે અને આ નિર્ણય થકી કુલ 125 કરોડથી વધુનો લાભ નિગમના કર્મચારીઓને પ્રાપ્ત થશે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.